નાનો થઈ જા બેટા, કોક થાળી જાય. આ માના શબ્દની, માના આશીર્વાદની તાકાત છે. તમે જમે જેને ભજો એની ઉપર તમને પૂર્ણ વિશ્વાસ હોય ને કે મારી માથે મારા રામનો આશીર્વાદ છે, મારી માથે મારા દલાપીર બાપાનો આશીર્વાદ છે, મારી માથે હેમ બાપાનો હાથ છે, પછી જગતના ચોકની માલિક હોય ગમે ત્યાં દુનિયાના પડમાં વયા જાવ અને જો તમને વિશ્વાસ હોય તો તમારું વાળ પણ હું રૂવાડું ખાંડું થવા દે ને તો તો લુણીધારનો પીર નો કહેવાય બાપ એને. હે, એની ઉપર ભાવ હોય તમને, એકવાર તમે ગુરુ માની લીધો ને, ગુરુ ગોવિંદ દોનું ખડે કિનકો લાગુ પાય, બલિહારી ગુરુદેવ આવકી ગોવિંદ દિયો દિખા. ઈ ગુરુ તત્વ છે, પણ એની પર ભાવ, એની પર વિશ્વાસ હોવો જોઈએ. જે ગુરુ હોય એને બાપ કીધો હોય ને એ પછી બીજો નો થાય સાહેબ. જગતના ચોકની માલિકો બાપ એક જ હોય. પણ માણસ છે ને સાહેબ, અત્યારે ક્યારે કેમ ફરી જાય ને કોઈનું નક્કી નથી રહેતું. એમ હનુમાનજી મહારાજ અને અંગદ છે, એની એક નાની એવી મારે વાત કરવી છે સાહેબ, કે એ અંગદ જ્યારે બેઠા હોય અને હનુમાનજી મહારાજ હોય, એકવાર બંનેને મનની માલિકો એમ કહેવાય કે આમ વિચારોના વમળની માલિકો પોતાનો આત્મા છે ની ચડી ગયો છે. વિચાર કરે છે કે હું ને તું અંગદ જ્યારે આપણે બેઠા હોય ને રૂમમાં આવી એટલે રામ છે ઘસઘસાટ નીંદર કરવા માંડે છે અને વિભીષણ જ્યાં આવે તેની હારે વાતોના તડાકા કરવા માંડે છે. મારો રામ મારી તારી હારે કોઈ સત્સંગની વાત નથી કરી સાહેબ. રામની મુખની વાત સાંભળવા હાટું થઈ અને એ તલપાપડ થવા માંડ્યા કે આજ મારી રામ અમારી હારે કેમ વાત નથી કરતો. કવિ કાગ લખે છે સાહેબ, ત્યાં કઈ અંગદ મન રાજન મિત્ર હનુમાનજી રામના રોજ ચરણો.